નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર હિંમતનગરથી. મહત્વના સમાચાર મળી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના સાબર સ્ટેડિયમમાં દાદાગીરી. કરાટેની સ્પર્ધામાં વિદ્યાર્થી સાથે આવેલ વાલી સાથે કરાઈ ઝપાઝપી. વિદ્યાર્થીને જમાડવા બાબતે વાલી સાથે કરાયું ઉદ્ધતાઈભર્યું વર્તન. કરાટેની તાલીમ આપનાર સંચાલકોએ કર્યું ઉદ્ધતાઈભર્યું વર્તન. વાલીએ સમગ્ર ઘટનાનો વીડિયો કર્યો કેમેરામાં કેદ. સંચાલન સહિત આરોગ્ય ખાતામાં ફરજ બજાવતી સંચાલકની પત્ની દ્વારા વાલી સાથે હાથ ચાલાકી કરી હોવાના આક્ષેપ. સાબર સ્ટેડિયમ ખાતે જિલ્લાભરના વિદ્યાર્થીઓ લેતા હોય છે વિવિધ સ્પર્ધામાં ભાગ. કરાટેની સ્પર્ધામાં તાલીમ લઈ રહેલ વિદ્યાર્થીના વાલી સાથેની બબાલ બાદ ચકચાર. વાલી દ્વારા સંચાલકો સામે કાર્યવાહીની કરાઈ માંગ. વાલી દ્વારા સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના રમતગમત અધિકારીને કરાશે રજૂઆત. સાબર સ્ટેડિયમમાં છાસવારે બનતી હોય છે ઘટના. Bureau report, H K news, Sabarkantha.
મારું નામ પ્રણયકુમાર સતીશકુમાર શાહ છે. હું મહેતાપુરાનો નિવાસી છું. મારો જે દીકરો છે, જેનું નામ આરુષ પ્રણયકુમાર શાહ છે, જે સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ભણે છે, તેમણે અ, સાબર સ્ટેડિયમ ખાતે કરાટે ચેમ્પિયન, જે સાબરકાંઠા અરવલ્લીની ઇન્ટર સ્કૂલ ચેમ્પિયન હતી, તેમાં ભાગ લીધો હતો. તે ભાગરૂપે હું એઝ અ વાલી તરીકે એમના સાથે આવેલો હતો. તે દરમિયાન આઠ આમ જે અ, સ- સમય આપ્યો તો આઠ વાગ્યાથી સાડા આઠ વાગ્યાથી, એ સમય મુજબ હું અહીંયા અ, સાબર સ્ટેડિયમ ખાતે હું અને મારો દીકરો બંને આવી ગયા હતા. પણ અ, બપોરનો ટાઈમ થયો તે દરમિયાન મેં એમને કીધું, અ, જે અ, એમના કોચ હતા પ્રદીપભાઈ અને જે તે અ, અ, હતા બધા બે કોચ, એમને કીધું કે ભાઈ, અહીંયા મારે જમવાની વ્યવસ્થાને છે કે નહીં, કે છોકરાઓ માટે જમવાની વ્યવસ્થા નહીં છે, એ બહાર છે. તો હું ત્યારબાદ મારા દીકરાને લઈ જઈને અને થાળી લઈને ત્યાં દીકરા માટે જમવાનું અ, થાળીમાં લીધું અને એ થાળીમાં લઈને ત્યારબાદ જુજારસિંહ તથા તેમના વ- ધર્મપત્ની એ બંને કીધું કે તમે બહાર જાઓ. મેં એમને એવું રજૂઆત કરી કે હું એક વાલી છું, મારો દીકરો જમી શકતો નથી જાતે, તો હું એને જમાડી શકું કે ના જમાડી શકું? એમને બી દુગ્ધતા ભરવાનું જોડે વર્તન કર્યું અને એવું કીધું કે તું તારા હજાર રૂપિયા પાછા લઈ લે, ભલે તારા જેવા દીકરાની તારા દીકરાની બી મારે જરૂર નથી અને અ, તા- તારા જેવા વાલીની બી મારે જરૂર નથી અને મારે જોડે ગમે તેમ જેવું વર્તન કર્યું. બીજું, મેં એમને રજૂ કે ભાઈ, મારો દીકરો જમતો તો હું મારા હાથથી જમાડું, પણ એમને મને મારા દીકરાને જમાડવા ના દીધો, જે ત્રણ વાગ્યા સુધી ભૂખ્યો રહ્યો. મારા દીકરાએ જમ્યું નહીં અને કારણ કે એ જાતે ઘરે બી જમી શકતો નથી. અ, બીજું, ત્યારબાદ મેં એક વીડિયો એ લીધો, પણ એમની એમના જે ધર્મપત્ની હતા, જે સરકારી પીએચસીમાં ફરજ નિભાવે છે, જુજારસિંહ તથા તેમની ધર્મપત્ની ધર્મપત્ની મારા પર હાથ ઉઠાવવાની, હાથપાઈ કરવાની કોશિશ કરી અને મને એવું કીધું કે મારી બહુ નેતાઓ સાથે અને બધા જોડે ઓળખાણ છે, તારથી થાય એ કરી લે, પ્રેસ અને મીડિયા બી થી હું બીતો નથી. એવું એમને મને બહુ ખરાબ રીતે વર્તન અને એવા જવાબ આપ્યા. એમની વાઈફે મને વારંવાર હાથ ઉઠાવવાની કોશિશ કરી અને તથા મારી જોડે બી બીસમાં વર્તન કર્યું. એ મારે ર- જિલ્લાના જે રમતગમત અધિકારી છે આપણા સાબરકાંઠાના તથા અરવલ્લીના, એમને રજૂઆત છે કે શું એક વાલી પોતાના નાના દીકરાને અધિક વાલીને અધિકાર નથી કે પોતાના નાના દીકરાને જમાડી શકે? સરકારશ્રી તથા ગુજરાત સરકારશ્રી તથા સાબરકાંઠા અરવલ્લીના અધિકારીને નમ્ર વિનંતી છે કે આના ઉપર પૂરતી જાંચ કરી જુજારસિંહ તથા એમના ધર્મપત્ની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. હું અ, આ બાબતની અંદર જિલ્લા શિક્ષણ અધિકારી તથા જ્યાં મારો દીકરો ભણે છે સેન્ટ ઝેવિયર સ્કૂલમાં, ત્યાં પ્રિન્સિપલ સાહેબને હું અરજી કરીશ.